ચેપ્ટર સાત, સ્ટાન્ડર્ડ છ, અપૂર્ણાંક સંખ્યાઓ. જો અપૂર્ણાંક છે એ આખી વસ્તુનો શું બતાવે છે? ભાગ બતાવે છે. અપૂર્ણાંક લખવામાં આવે ત્યારે વસ્તુના બાકીના બધા જ ભાગો સમાન છે એવું માનવામાં આવે છે. પાંચ છેદ સાત છે એમાં પાંચને અંશ કહેવામાં આવે છે. જે ઉપરનો ભાગ હોય તો આને શું કહેવાય? અંશ. નીચેનો ભાગ છે તો એને શું કહેવાય? છેદ. એટલે પાંચને અંશ કહેવાય ને સાતને છેદ કહેવાય. દરેક અપૂર્ણાંક છે એ સંખ્યાના સંખ્યા રેખા ઉપર દર્શાવી શકાય છે, એટલે કે દરેક અપૂર્ણાંકને સંગત એક બિંદુ સંખ્યા રેખા ઉપર મળે છે. જે અપૂર્ણાંકમાં અંશ છે એ છેદ કરતા નાનો હોય તો તેને શુદ્ધ અપૂર્ણાંક કહેવાય છે, અને જે અપૂર્ણાંકમાં અંશ છે એ છેદ કરતા મોટો હોય તો એને શું કહેવામાં આવે છે? અશુદ્ધ અપૂર્ણાંક કહેવામાં આવે છે. અશુદ્ધ અપૂર્ણાંકને મિશ્રમાં પણ ફેરવી શકાય છે, જેમાં એક પૂર્ણ અને બીજો કેવો હોય છે? અપૂર્ણ હોય છે. કોઈ પણ અપૂર્ણાંક માટે તેના અંશ અને છેદના સમાન વડે ભાગ ભાંગી અથવા તો કે ગુણી અને સમાન પૂર્ણાંકો મેળવી શકાય છે. અપૂર્ણાંકનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ ત્યારે જ કહેવાય કે જ્યારે અંશ અને છેદ સમાન હોય અને એનો અવયવ ફક્ત કેટલો મળતો હોય છે? એક જ મળતો હોય છે. હવે જોઈએ કે અહીંયા આપ્યું છે કે પંદરના છેદમાં ત્રણ, તો આ કેવો કહેવાશે? શુદ્ધ અપૂર્ણાંક, કારણ કે ત્રણ પંચા કેટલા થઈ જાય? ત્રણ પંચા કેટલા થાય? પંદર. એટલે જવાબ કેટલો આવ્યો? તો કે પાંચ. હવે એના બદલાને એમ હોય તો કે ત્રણના છેદમાં કેટલા આવશે? દાખલા તરીકે તમને એમ કીધું છે એક પૂર્ણાંક ત્રણ પંચમાંશ છે, તો આને શું કહેવાય? એક ગુણ્યા પાંચ વત્તા ત્રણ, છેદમાં શું આવશે? આ પાંચ, પાંચ એકુ પાંચ, એટલે શું આવશે? પાંચ વત્તા ત્રણના છેદમાં પાંચ. હવે પાંચ ને ત્રણ કેટલા થાય? તો કે આઠના છેદમાં કેટલા આવે? પાંચ. તો આ શું છે? એનો જવાબ છે. એટલે આ છે અશુદ્ધ અપૂર્ણાંક હતું તો એને તમે શેમાં ફેરવું છે? શુદ્ધમાં. હવે તમને એમ કીધું છે કે આઠના છેદમાં પાંચ છે તો એને અશુદ્ધમાં ફેરવો તો શું થશે? પાંચના પાડામાં ક્યાં આઠ આવે? તો કે આઠ ના આવે, તો પાંચ એકુ પાંચ, કેટલા વધ્યા? ત્રણ. તો શું આવશે? એક પૂર્ણાંક ત્રણ પંચમાંશ. એટલે કે ઉપરનું એક હોય બાજુમાં મૂકવાનું, નીચેનો ત્રણ છે એ ઉપર મૂકવાનો અને આ સાઈડનો પાંચ છે એ નીચે મૂકવાનો. એને શું કહેવાય? મિશ્ર અપૂર્ણાંક કહેવાય. પછી અમુક આકૃતિ આપેલી છે, એક એક બે ત્રણ ચાર પાંચ અને કુલ છ રાઉન્ડ છે, એમાંથી ને ત્રણ રાઉન્ડ છે એ ભરેલા છે, તો આને અપૂર્ણાંકમાં ફેરવો તો કેટલા રાઉન્ડ ભરેલા છે? તો કે ત્રણ. કેટલા રાઉન્ડ કુલ છે? તો કે છ. તો આને કયા અપૂર્ણાંકમાં લખાય? તો કે ત્રણ છેદ છ.